બિલકુલ, હવે વાત કરીશું વિદેશની ખેલછા પારાવાર પીડા. આમ તો એ આજે એક પરિવારનું ઉદાહરણ લેવું છે, પરંતુ ગુજરાતના અનેક એવા પરિવારો છે, ગુજરાતના અનેક એવા દીકરાઓ છે કે જે વિદેશ જવા માંગે છે, કેમ કે ભાઈ પોતાના પરિવારને આગળ લઈ જશે, આખી આખી પેઢીને આગળ લઈ જશે, પરંતુ આ વિદેશ જવાની લાઈમાં, એ લાઈફસ્ટાઈલ મેળવવાની લાઈમાં ઘણા બધા લોકો ફસાઈ જાય છે. અને એમાં જ એક વડોદરાનો યુવક છે તુષાર રાણપરિયા, છેલ્લા છ મહિનાથી એનો કોઈ અતોપતો નથી. દાવો થઈ રહ્યો છે કે બે હજાર ચોવીસમાં આ તુષાર રાણપરિયા નામનો યુવક, સત્યાવીસ વર્ષનો તુષાર કે જે દુબઈ ગયો હતો, પરિવારને એ આશા આપીને કે હું પરત આવીશ, પૈસા કમાવીને આવીશ, પરંતુ હજુ સુધી એનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી. દીકરાની ભાળ ન મળતા હવે પરિવાર સતત ચિંતામાં છે. અશ્રુભીની આંખે એ માતા પિતા, સરકાર, પોલીસ તંત્ર એને અરજ કરી રહ્યા છે કે મારા દીકરાને પરત તમે લાવી દો, મારો દીકરો ફસાઈ ગયો છે. કોણ છે? એક એજન્ટોની આમાં ચાલ ચાલી રહી. એજન્ટો આખી જાળ રચી છે, જેમાં દાવો એ પણ છે. આ પિતાએ જે વાત કરી છે કે પહેલા તો મારા દીકરાને દુબઈ લઈ ગયા, ત્યાં થોડો સમય નોકરી કરાવી અને પછી પછી એને કઈ કન્ટ્રીમાં મોકલી દીધો છે, અમારી સાથે કોઈ સંપર્ક થતો નથી. દાવો એ પણ છે કે એનો મોબાઈલ ફોન તો ચાલુ છે ચાલુ છે અમે જ્યારે મેસેજ કરીએ તુષારને તો એ મેસેજ સીન પણ થાય છે, પરંતુ સામેથી કોઈ જવાબ આપવામાં નથી આવતો. એનું લોકેશન ક્યાં છે, એ કઈ હાલતમાં છે, કશી જ ખબર નથી. હવે આ એજન્ટોની જે માયાજાળ ચાલી રહી છે એને તોડવી જરૂરી છે અને વડોદરાનો પરિવાર તુષાર રાણપરિયાને જે શોધી રહ્યો છે એના માતા પિતાનું શું કહેવું છે એ પહેલા સાંભળી લઈએ.
વડોદરાનો તુષાર રાણપરા પોતાના પરિવારના માથે થયેલું દેવું પૂરું કરવા માટે વિદેશ ગયો હતો અને છેલ્લા કેટલાય મહિનાથી આજે તુષાર છે તેનો પત્તો નથી મળી રહ્યો. પરિવાર છે તે ખૂબ જ ચિંતામાં છે. પરિવાર સાથે જ વાત કરીશું, કઈ રીતે તે વિદેશ ગયો, કયા વર્ષમાં ગયો અને કેટલા મહિનાથી તેની પરિવાર સાથે વાતચીત નથી થઈ. તુષારના માતા પિતા છે, શું કહેશો? તુષાર કઈ કયા વર્ષમાં ગયો હતો અને છેલ્લા કેટલા મહિનાથી તેની ભાળ છે તે નથી મળી રહી?
સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ અહીંથી દુબઈ જવા નીકળેલો. એ દુબઈ ગયો પછી ચાર કે પાંચ મહિના ત્યાં નોકરી કરી એને, અને પછી ચાર નવ બે બે હજાર ચોવીસના રોજ એ ત્યાંથી બહાર નીકળી ગયેલો છે અધર કન્ટ્રીમાં. કઈ કન્ટ્રીમાં ગયો એ મને ખબર નથી, કારણ કે અહીંથી જે એજન્ટને મોકલેલો એ એજન્ટને હું ઓળખું છું. એ મારે એક સમયે મારો ફ્રેન્ડ હતો, એના કહેવાથી મેં મોકલેલો. પણ અત્યારે મેં જ્યારે એના સંપર્કમાં આવ્યો, મારો બાબો મારા સંપર્કમાં ના રહ્યો, એટલે મેં એ પાર્ટીને પૂછ્યું કે ભાઈ મારો બાબો ક્યાં છે, તો એને મને ઉત્તર આપ્યો કે ભાઈ એને દુબઈ છોડી દીધું, ક્યાં ગયો અમને ખબર નથી. નમ્ર વિનંતી છે ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્ર ગવર્મેન્ટને આમાં ઇન્વોલ્વ થઈ અને મારા બાબાને જેમ બને એમ જલ્દી લાવી આપે એવી અપેક્ષા રાખું છું હું.
છેલ્લે ક્યારે વાત થઈ હતી એની સાથે અને છેલ્લે કઈ જગ્યાએ હતો, કોઈ લોકેશન મળ્યું એને એવું?
મને એવું લાગે છે જે લોકેશન થાઈલેન્ડ યા કંબોડિયા, કારણ કે જે સિચ્યુએશનમાં બતાવતો હતો એ એવું કહે છે કે અહીં બૌદ્ધ ધર્મને વધારે માને છે, બૌદ્ધ ધર્મને.
તો પરિવારનો દાવો છે કે એ થાઈલેન્ડ અથવા તો કંબોડિયામાં હોઈ શકે છે એવી શક્યતા છે અને હવે આખા મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચે પણ હાથમાં લીધી છે. પરિવારની સાથે વાતચીત થઈ રહી છે, પરંતુ સવાલ એ છે કે આ એજન્ટોની માયાજાળ કેવી રીતે ચાલી રહી છે, કેવી રીતે યુવકોને ફસાવવામાં આવી રહ્યા છે, એ સમજવું પણ ખૂબ જરૂરી છે.
વિકાસ, જગદીશજીને આપણે જોડીએ પહેલા બે વાત આપણે મૂકવી છે.
હમ
એક તો વિદેશ જવાની ઘેલછા અને એક છે વિદેશ જવાનો એવો મોહ. ઘેલછા અને મોહ વચ્ચે શબ્દોમાં કોઈ ઝાઝો તફાવત નથી, પણ હું એને થોડો અલગ કરવા માંગુ છું.
હમ
એક તો એવું છે કે વિદેશ જઈને આપણે મસ્ત જે લક્ઝુરિયસ લાઈફ જીવવી છે એ જીવી શકીશું. એક યુવાધન એવું છે કે જેને પોતાની લાઈફસ્ટાઈલને લક્ઝુરિયસ કરવી છે અને વિદેશને એવી રીતે જ જુએ છે કે ભાઈ ત્યાં લક્ઝુરિયસ લાઈફસ્ટાઈલ છે, એ પિક્ચરમાં જો આપણે એન્ટર થઈ ગયા ને તો આપણી લાઈફ એ લક્ઝુરિયસ બની જશે. એક તો આ છે ના સમજ લોકો જે વિદેશ જવા માટે પોતાના માવતર, કેમ કે જે યુવાધન છે એ પોતે તો હજુ એટલું કમાતા નથી હોતા, માવતરની મરણ મૂડીને એમાં એ ઇન્વેસ્ટ કરી દે છે અને પછી આવા પરિણામો ભોગવવા પડે છે.
હમ
હવે જે બીજો જે મોહ કહી રહ્યો છું એ મોહ એવો છે કે મોહ કરતા મજબૂરી વધારે છે.
હમ
ઘણા બધા માવતર એવા સ્વપ્ન જોવે છે કે આપણું બાળક વિદેશમાં જઈને સેટલ થાય તો એ આપણું પાછલી જિંદગી બદલી નાખશે, અને એના માટે એમણે જે આખું જીવન એમણે જે રોકાણ કર્યું હોય છે, જે એમની પાસે મરણ મૂડી હોય છે એ ઇન્વેસ્ટ કરી દે છે.
હમ
એમાં મજબૂરી વધારે હોય છે કે ભાઈ અહીંયા તો આપણાથી કંઈ થયું નથી, તો આ જે વિદેશમાં જે જાકમજોળ આપણે જોઈએ છીએ ત્યાં કદાચ આપણો દીકરો સેટલ થઈ જાય અને એ જો આપણે અથવા આપણું સંતાન સેટલ થઈ જાય તો એ આપણી જિંદગી બદલી નાખશે.
બીજું ને એ રીતે પણ જોતા હોય છે કે ભાઈ અહીંયા નોકરીઓની સેફટી નથી, રોજગાર એટલો નથી મળતો ડિગ્રીની સામે, એ બધા કારણને લઈને પણ જતા હોય છે.
આ બંને
પરંતુ એમાં ભલે જતા હોય, આ જો છેતરપિંડી કરનારા એજન્ટો બેઠા છે તો એમને કેમ પકડવામાં નથી આવતા, કેમ એમને સેફ પેસેજ આપવામાં આવે છે? હમણાં જ થોડા સમય પહેલા ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચે એક આખું મોટું ઓપરેશન પાર પાડ્યું હતું, તમામ જગ્યાએ રેડ પડી હતી. રેડનું શું થયું એ સવાલ હજુ પણ હવામાં છે. જગદીશભાઈ, અમારે સમજવું છે કે આમાં એજન્ટો કેવી રીતે લોકોને ફસાવે છે? હવે ઘણા આ તો પાણી પાર ઉપર જતું રહ્યું છે, લોકોએ આ લોકોની જાળમાંથી કેવી રીતે બચવું, કેવી રીતે આપણે એમાંથી બહાર નીકળી શકીએ?
સૌથી પ્રથમ તો હું રાણપરિયા ફેમિલીને આ સાંત્વના આપું છું અને હિંમત આપું છું કે આ ભારત સરકાર ઉપર વિશ્વાસ રાખજો. આ આ પહેલાં પણ ઘણા બધા આવા પ્રોબ્લેમ સોલ્વ કરેલા છે, એટલે ભારત સરકાર કરશે જ. વિકાસભાઈ, ખાસ મુદ્દાની વાતમાં એ છે કે પરદેશ જવું એ કોઈ નવીની નવીની વાત નથી અને કોઈ નવીન પણ નથી,
હમ
હમ હમ
વર્ષોથી ચાલતું આવ્યું છે. હવે પણ છેલ્લા થોડા વખતમાં આ પરિસ્થિતિ એવી થઈ છે કે જે સાયબર ક્રાઇમ બધું ભારતમાં થતો હતો, હવે એ લોકોએ ધીરે રહીને આ આઉટસોર્સ કરવા માંડ્યું છે. એટલે કે એજન્ટને તો ખાલી એટલી જ ખબર હોય છે કે આટલા ક્વોલિફાઈડ માણસો આટલા સારું ઇંગ્લિશ બોલી શકે એવાને આપણે દુબઈ મોકલવાના છે, દુબઈ જવાનું છે.
હમ
એને આગળની કશી ખબર જ નથી હોતી.
હમ
એટલે દુબઈમાં રહેલા લોકો અથવા બીજા દેશોમાં રહેલા કે જેમ કે કંબોડિયા છે, મ્યાનમાર છે, થાઈલેન્ડના છે, એ લોકો તો ભારતીયો જ છે ત્યાં, અને એ લોકો આ રીતે ત્યાંથી દુબઈથી ત્યાં લઈ જાય છે અને આ રીતે એક સાયબર અરેસ્ટ કરવાનું એક આખી સિસ્ટમ ચાલી રહી છે. અને આની પર મીડિયાએ ઘણું બધું કરેલું છે, ઘણા બધા પકડાયેલા પણ છે આ બધા કારણસર. પણ મુદ્દાની વાત એ છે કે જ્યારે અહીંથી ભારતમાં કેવું છે કે પાસઠ ટકા આપણી વસ્તી પાંત્રીસથી નીચેની છે, એટલે દુનિયામાં સૌથી વધારે જો આપણી સ્ટ્રેન્થ હોય તો આપણા યંગસ્ટર્સ છે.
હમ હમ
બીજી બાજુ જોવા જઈએ તો દુનિયાના ઘણા બધા દેશોમાં કોઈ પણ એવું જન્મદર ઓછો છે અને ત્યાં આગળ બધા યંગસ્ટર્સની જરૂર છે. એટલે એક ટ્રેડિશન તો ચાલે જ છે કે દરેક દેશ અમુક બે વર્ષ માટે, ત્રણ વર્ષ માટે આ રીતે બોલાવતા હોય છે.
હમ હમ
એમાં યુરોપિયન દેશ છે, અમેરિકન છે, બધાય છે અને આ રીતે ચાલતું આવ્યું છે.
પણ જગદીશજી, હું વચ્ચે એટલે રોકું છું આપને કે આ આખો જે આપ ટ્રેન્ડ સમજાવી રહ્યા છો અને આ જે સિલસિલો છે એ ના અટક્યો છે ક્યારે, આગળ પણ અટકવાનો નથી ને કોઈ વિદેશ જાય એમાં એવું કશું ખોટું પણ નથી.
એટલે જી
પણ અહીંયા સવાલ એ છે કે જે શોર્ટકટ એક અપનાવી લેવામાં આવે છે કે ભાઈ ખબર હોય કે ઓફિશિયલ આ રીતે જવાય છે, એના માટે આ પ્રોસેસ છે, એની બહાર નીકળીને કોઈ એવું સમજાવવા આવે કે ભાઈ ના, તમારે આટલા પૈસા ખર્ચવાની જરૂર નથી, ખાલી મને આટલા આપો, તમને હું મોકલી આપીશ, આ ત્યાં જ ખાડામાં પડે છે.
હા, આ આ જ કારણ થાય કે હવે તકલીફ ત્યાં જ થાય છે કે જ્યારે જેને જવું તો છે જ યંગસ્ટર્સ, એને આપણે રોકી શકવાના જ નથી, વર્ષોથી ચાલતું હોય.
હમ હમ હમ
હવે એ જ્યારે આવા એજન્ટના કોન્ટેક્ટમાં આવે છે ત્યારે એમને એજન્ટ જ ભગવાન દેખાય છે. એ કારણ કે એમને એમ થાય કે તમને ત્યાં અમેરિકામાં પંચ્યાસી રૂપિયાનો ભાવ છે, તમને સારું મળશે, ત્યાં દુબઈમાં પચીસ રૂપિયા પચીસ ગણા પૈસા મળે છે અને ત્યાં આગળ આટલા બધા આપણા ગુજરાતીઓ છે, આટલા બધા બિઝનેસીસ છે, તમને આ રીતે સારું ફાવશે, તમને અહીંથી ખાલી અઢી કલાકમાં જ ફ્લાઇટમાં પહોંચી શકાય છે.
હા હમ
જ્યારે આવું એટલે એવા બધા જુદા જુદા મિસલિનિયસ કારણોસર તમને ત્યાં કરે છે અને મૂળ પછી એવી હાલત થઈ જાય છે કે જ્યારે એમને આગળ લઈ જવામાં આવે છે ત્યારે એમને પહોંચાડીને એમના પાસપોર્ટ લઈ લેવામાં આવે છે, ઇવન મોબાઈલ પણ લઈ લેવામાં આવે છે.
હમ
એટલે ભલે આપણે એમ કહીએ કે એમના મોબાઈલ ચાલે છે, પણ મોબાઈલ ચાલતા હોય છે પણ એમની પાસે હોતા નથી, એ મોબાઈલ કોઈ બીજા પાસે જ હોય છે.
હમ હમ
એટલે આ વસ્તુને આ આ વસ્તુને ઉજાગર કરવાની જરૂર છે અને ધીરે ધીરે, કારણ કે આ બધા દેશોમાં શું છે કે લો એન્ડ ઓર્ડર જેવું કંઈ છે જ નહીં અને ખાસ કરીને પરદેશના જે પાસપોર્ટવાળા છે એ બધા વિઝિટર્સ ગણી તરીકે જ ગણાતા હોય છે, એટલે એમને કશું ત્યાંની સરકાર કરી શકતી નથી.
હમ હમ
એટલે એટલે આ બધા કારણોસર એ લોકોએ એક એવી જગ્યાએ સેફ હેવન શોધી કાઢ્યું છે કે ત્યાં આગળ માણસોને રાખવાથી અને તેમના એમના થ્રુ આપણે આ રીતે સાયબર ક્રાઇમ દુનિયામાં કરી શકે છે અને આ ચાલતું આવ્યું છે.
હમ
એટલે આ આ વસ્તુને ધીરે ધીરે આને
પણ જગદીશભાઈ, જે વ્યક્તિ અહીંયાથી ગુજરાતથી ચલો વિદેશ જઈ રહ્યા છે તો એમણે એ ક્રોસ વેરિફિકેશન કેવી રીતે કરવું કે હું કોઈ જાળમાં તો ફસાતો નથી ને, એ ક્લેરિફાય કેવી રીતે કરવું કે જે તે જગ્યાએ હું જઈ રહ્યો છું ત્યાં મને કોઈ પરેશાની આવશે તો નહીં, અને જો આવશે તો એમાંથી કેવી રીતે બહાર નીકળીશ, એ માટેની તૈયારી લોકો કેવી રીતે કરે?
હમ એ ખૂબ અગત્યનું છે.
વિકાસભાઈ, આ આ બહુ સરસ મુદ્દો છે, કારણ કે જનારાઓમાં ઘણા બધા સારા પણ હોય છે એજન્ટ્સ અને ખાસ કરીને કન્સલ્ટન્ટ્સ કે જે ત્યાંની કંપની સાથે એના એગ્રીમેન્ટ કરી અને માણસોને મોકલે છે. ઘણા બધા અમેરિકા જાય છે, રશિયા જાય છે.
હમ
અને પણ આપણે જોયું છે કે જે આપણે મોકલીએ છીએ એ મોકલવામાં પછી શું થાય છે, આપણે એક બે દાખલા જોયેલા છે કે આપણે ઘણા બધા એન્જિનિયર્સને આપણે રશિયા મોકલ્યા ત્યારે ખબર પડી કે એમને યુદ્ધમાં વાપરે છે એ લોકો.
હમ
એટલે આ ખબર પડી એટલે ત્યારથી એ.
હમ
અને સારી રીતે જોઈએ તો જેમ કે ઇઝરાયલ, ઇઝરાયલને અત્યારે જેમ બને એમ પેલેસ્ટાઇનને ત્યાંથી કાઢી રહ્યા છે, એમને માણસોની જરૂર છે.
હમ
તેમણે આપણી ઉત્તર પ્રદેશની સરકાર સાથે એગ્રીમેન્ટ કરીને દસ હજાર માણસોને ત્યાં આગળ એમણે જોબ માટે બોલાયેલા છે, એટલા માટે કે ત્યાં આગળ વ્યવસ્થિત થાય.
હમ
એટલે ઓર્ગેનાઇઝ રીતે થતું જ હોય છે. પરંતુ જો આ રીતે જતા હોઈએ ત્યારે પહેલાં તો એ જોવાનું કે જે કન્ટ્રીમાં જઈએ છીએ એ કન્ટ્રીમાં કોઈને કોઈ ઓળખાણ તો નીકળે છે. દરેક જગ્યાએ આપણા ગુજરાતીઓ છે, ગુજરાતી સમાજ છે, ભારત હિન્દુસ્તાની સમાજ, ઘણા બધા લોકો છે. તમે થોડુંક હોમવર્ક કરીને જાઓ તો વધારે સારું, એટલા માટે કે ત્યાં એમને કહી શકાય કે ભાઈ તમે આવી કંપની જોઈ છે.
હમ
અને હવે તો ઇન્ટરનેટની દુનિયામાં તમે કોઈ પણ કંપનીને દુનિયાના કયા ખૂણામાંથી બધું જ એના એની કુંડળી કાઢી શકો એમ છો. એટલે આ બધું વિચાર કર્યા પછી દરેક પર ડાઉટ મૂકવો જરૂરી છે અને પછી જ એવું થાય કે ના, આ જેન્યુન છે કે આ નથી, એટલે રિસ્ક લેવું કે ના લેવું.
એટલે જગદીશજી, કોઈ એવી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર ખરી કે જેને ફોલો કરવાથી આવા ફ્રોડથી બચી શકાય, કે આમાં ગમે તે થવાની સંભાવના રહેલી જ છે જ્યારે તમે કોઈ એજન્ટ થ્રુ જઈ રહ્યા હોય,
અને બીજી એક વાત એ પણ એડ કરી દઉં કે જેટલા પણ એજન્ટ છે કદાચ એમને પણ લાયસન્સ આપી દેવા કે આ એટલા એજન્ટ છે એ જ કામગીરી કરી શકશે, મોકલનારી મોકલનારી કે કંઈ પણ એવું કંઈક થઈ શકે ખરા, અથવા તો એવી પ્રોસેસ થઈ રહી છે
એવું થઈ શકે ખરું?
થઈ છે. આપણા જેમ અહીંયા આગળ જેમ એજન્ટ છે બધા, એ લોકોનું રજિસ્ટ્રેશન થયેલા છે, પણ એમની જવાબદારી બહુ લિમિટેડ જ હોય છે.
હમ
સીમિત?
એમની જવાબદારી એટલે જ હોય છે કે ત્યાં સુધી પહોંચાડવા. આપણે જોયું કે અમેરિકામાં કેટલા બધા ઘૂસી ગયેલા, પણ એમની જવાબદારી એટલી જ હોય કે અહીંયાથી એમને દુબઈ મોકલી દીધા અથવા કોઈ પણ કન્ટ્રીમાં મોકલી દીધા અને ત્યાર પછી એમની એમને ખબર નથી હોતી કે આગળ કઈ રીતે પ્રોસેસ ચાલતી હોય છે. એટલે આ થઈ શકે એવું નથી, પરંતુ જરૂરી એ છે કે જ્યારે જ્યારે આવા પ્રસંગો બનતા હોય છે, કમનસીબે આપણે જ્યારે આવા કમનસીબ આવા ઇન્સિડન્સીસ બને છે ત્યારે જ આપણને ખબર પડે છે કે આખું નેટવર્ક શું છે.
હમ
બાકી એ સિવાય તો કેટલા બધા અત્યારે
એટલે ટૂંકમાં જગદીશજી, એવું ખરું કે તમારે જ્યારે પણ આ પ્રોસેસમાંથી પસાર થાવ ત્યારે એકદમ શંકાશીલ બનવું પડશે, તો જ એ સંભાવના છે કે તમે આવા કોઈ ફ્રોડથી બચી શકો કે કોઈ બીજો કોઈ રસ્તો નથી.
બીજું અને બીજું જગદીશભાઈ, આમાં સરકારને તમે શું કહેવા માંગશો આ પ્લેટફોર્મ પરથી કે હજુ શું આપણે બદલાવ કરવો જરૂરી છે? કઈ એવી બાબત છે જેના પર સરકારે ફોકસ કરવું જોઈએ આપણા આપણી એજન્સીએ?
સરકારને પણ આ મુશ્કેલી છે એમને આ સોલ્વ, પરંતુ થતું શું હોય છે કે જે ગયા છે અથવા જે જવા માગે છે એ લોકો કોઈ દિવસ પોતાનું હંડ્રેડ પર્સન્ટ ઓનેસ્ટલી કહેતા નથી. જ્યારે આવા કેસીસ બને ત્યારે જ આપણને પૂરો કેસ ખબર પડતી હોય છે.
અચ્છા,
બાકી જે
નહીં, એટલે આપણી સિસ્ટમમાં જો કોઈ લૂપ હોલ્સ હોય તો એને સુધારવા માટે શું આપ સજેશન આપવા માંગશો?
સિસ્ટમમાં આપણે કશું કરી શકીએ નહીં, કારણ કે ભારતના ઓફિશિયલ પાસપોર્ટ ઉપર, ભારતમાં ઇસ્યુ થયેલા પાસપોર્ટ ઉપર જ જો એ દુબઈ જતા હોય અથવા તો અમેરિકા અથવા કોઈ પણ મેક્સિકો, બીજા કન્ટ્રીઝમાં જતા હોય તો એને આપણે ભારત કોઈ પણ રીતે વેરીફાઈ કરી શકે એમ જ નથી,
ઓકે
અચ્છા.
સિવાય કે આપણે ઇન્ટર કનેક્શન બીજા કન્ટ્રી સાથેની જે ટ્રીટી છે એમાંથી જ આપણે લાભ લઈ શકીએ એમ છે. ઇન્ટરપોલ પરથી આપણે લાભ લઈ શકીએ એમ છે, એમની ઇન્ફોર્મેશન, એમનો ડેટા આપી શકીએ છીએ. એ રીતે ડેટા શેરિંગ પણ કરી શકાય એવું છે. એટલે પરંતુ એવી કોઈ ઓફિશિયલ સિસ્ટમ નથી કે જેના માટે, અને વિઝા માટે તો આપણે કન્ફર્મ મોકલતા પહેલાં આપણે કન્ફર્મ કરતા જ હોઈએ છીએ કે એની પાસે વેલિડ વિઝા છે કે નહીં.
ઓકે
એ જ રીતે હવે જ્યારે પરદેશમાં જે ગયા છે એમને પણ પૂછવા જઈએ કે ભાઈ તમે કયા એજન્ટ થ્રુ આવ્યા, તો જે સક્સેસફુલી પહોંચી ગયા છે એ તો કોઈ દિવસ કહેવાના જ નથી કે
જી ઓકે
હમ
કેટલા પૈસા આપ્યા, કઈ રીતે.
હા,
એટલે જે તાળો મેળવવો છે એ આપણે
એ
એ નથી મળતું.
મળી શકતો નથી.
થોડો મુશ્કેલ થઈ જાય છે. પણ આમાં આમાં બધાની એલર્ટનેસ જરૂરી છે, શંકાશીલ સ્વભાવનું થવું એટલા માટે જરૂરી છે.
હમ
અને બીજી સૌથી અગત્યની વાત કે જે શોર્ટકટ અપનાવવાની કોશિશ કરે છે એમણે તો ખાસ એલર્ટ રહેવું જોઈએ, કેમ કે આ સંખ્યાબંધ કિસ્સાઓ છે.
હા
હમણાં જે ડિંગુચાવાળો કિસ્સો થયો એમાં તો ક્યાં સુધી એના આંતરરાષ્ટ્રીય સ્તરે પડઘા પડ્યા છે, છતાં પણ ઘણા બધા માવતર સુધરતા નથી, બોધપાઠ નથી લેતા.
જી.
એ પણ સત્ય છે. આવી ઘટનાઓ પાછળ એ બોધપાઠ નથી લેતા અને જવા દે છે પ્રોપર વેરિફિકેશન વગર, અથવા તો ઓછા નાણાંએ મોકલવાની લાઈમાં, શોર્ટકટથી મોકલવાની લાઈમાં.
હમ જે પેલો ડંકી રૂટ કહેવામાં આવે છે એના પર જે ફિલ્મ પણ આવી હતી એમાં એ વાત સારી રીતે બતાવવામાં આવી હતી.
પછી હા,
આભાર જગદીશભાઈ અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. તો કુલ મળીને આ વિદેશ જવાની ઘેલછા, વિદેશમાં જઈને એ લાઇફસ્ટાઇલ જીવવાની ઘેલછા તમને બરબાદ કરી શકે છે, તમે તમારો પરિવાર પણ હેરાન થઈ શકે છે. આ બધાથી બચવું હોય તો શું કરી શકાય? જે આનો આપણે એક નિષ્કર્ષ નીકળ્યો, એલર્ટ રહેવું જરૂરી છે. તમે સો વાર ચેક કરો, સો વાર તપાસ કરો, જ્યાં પણ જઈ રહ્યા છો ત્યાં જે તે એજન્સી જોડે, કંપની જોડે વાતચીત કરો, અન્ય પરિવાર સાથે વાતચીત કરો અને પછી વિદેશ જાઓ, કોઈ વાંધો નથી. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.